આજકાલ સમાચાર માધ્યમોમાં અને સોશિયલ મીડિયામાં તમને સોનાના ભાવને લઈને સમાચાર જોવા મળ્યા હશે કે સોનાના ભાવ નજીકના દિવસોમાં છપ્પન હજારથી પંચાવન હજાર સુધી આવી જશે. તો સોનાના ભાવ ક્યારે ઘટશે તેને લઈને અમે અત્યારે કંઈ ન કહી શકીએ, પણ તમને થતું હશે કે સોનાના ભાવ કેવી રીતે નક્કી થાય છે અને કોણ નક્કી કરે છે. તો આ વિડીયોમાં સોનાના ભાવ કેવી રીતે નક્કી કરવામાં આવે છે અને કોણ નક્કી કરે છે તેની સંપૂર્ણ માહિતી આપીશું. જ્યારે તમે કોઈ પણ સોનાના દાગીના ખરીદવા જાઓ છો ત્યારે તમારે સોનાની કિંમત જોવી જ જોઈએ. સોનાના ભાવ દરરોજ થોડા બદલાતા રહે છે. તમે જ્વેલર્સ પાસેથી જે ભાવે સોનું ખરીદો છો તેને સ્પોટ રેટ કહેવામાં આવે છે. આ કિંમતો મલ્ટી કોમોડિટી એક્સચેન્જ એમસીએક્સના આધારે નક્કી કરવામાં આવે છે. MCX ફ્યુચર માર્કેટ પર સોનાના ભાવ ભારતીય બજારોમાં સોનાની માંગ અને પુરવઠાના ડેટાને એકત્રિત કરીને અને વૈશ્વિક બજારમાં ફુગાવાની સ્થિતિને ધ્યાનમાં રાખીને નક્કી કરવામાં આવે છે. આ સિવાય ફ્યુચર્સ માર્કેટ પણ સોનાની કિંમત નક્કી કરતા પહેલા લંડન સ્થિત બુલિયન માર્કેટ એસોસિએશન સાથે સંકલન કરે છે. આ પછી આ કિંમતો નક્કી કરવામાં આવે છે. MCX પર કિંમતો વેટ, વસૂલાત અને ખર્ચનો સમાવેશ કર્યા પછી જાહેર કરવામાં આવે છે. સ્થાનિક, વૈશ્વિક આર્થિક અને રાજકીય નિર્ણયો પણ સોનાના ભાવને અસર કરે છે. ઉદાહરણ તરીકે, જો આપણા દેશમાં સરકાર સોનાની આયાત અંગે કોઈ નવો નિયમ લાગુ કરે છે તો તેની અસર સોનાના ભાવ પર પડે છે. જો સોનાની નિકાસ કરતા દેશમાં ઉત્પાદન એક વર્ષમાં ઘટે છે તો તેની અસર સોનાના ભાવ પર પણ પડે છે. સ્પોટ પ્રાઇસ એટલે કે તમે જે ભાવે જ્વેલર્સ પાસેથી સોનું ખરીદો છો તે બજાર ખુલતી વખતે મોટા ભાગના શહેરોના બુલિયન એસોસિએશનના સભ્યો દ્વારા નક્કી કરવામાં આવે છે. દરેક શહેરના બુલિયન વેપારીઓ દ્વારા ભાવ નક્કી કરવામાં આવતા હોવાથી તેમના ભાવમાં થોડો તફાવત જોવા મળે છે. સોનાના ભાવ કેરેટના આધારે અલગ અલગ રીતે નક્કી કરવામાં આવે છે. વિશ્વભરમાં સોનાના ભાવ લંડનના બુલિયન માર્કેટમાં નક્કી થાય છે. આ વિશ્વનું સૌથી મોટું બુલિયન માર્કેટ છે. બે હજાર પંદર પહેલા લંડન ગોલ્ડ ફિક્સ એ સોના માટે નિયમનકારી સંસ્થા હતી જે કિંમતો નક્કી કરતી હતી, પરંતુ વીસ માર્ચ બે હજાર પંદર પછી એક નવી સંસ્થા લંડન બુલિયન માર્કેટ એસોસિએશન બનાવવામાં આવી હતી. તે આઈસીઈ એડમિનિસ્ટ્રેટિવ બેન્ચમાર્ક દ્વારા ચલાવવામાં આવે છે. આ સંસ્થા વિશ્વના તમામ દેશોની સરકારો સાથે સંકળાયેલી રાષ્ટ્રીય સ્તરની સંસ્થાઓ સાથે મળીને નક્કી કરે છે કે સોનાની કિંમત શું હોવી જોઈએ.
આવી જ Avanavi Mahiti માટે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારા પેજને સબસ્ક્રાઇબ કરો.
આવી જ નવી માહિતી સાથે મળીશું નવા વિડીયોમાં.